તળાજામાં વિદ્યાર્થી સન્માન સમારોહ અને કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. શ્રી તળપદા કોળી કર્મચારી સંગઠન તળાજા દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહ તથા કારકિર્દી માર્ગદર્શન સેમિનાર તારીખ 21/12/2025ના રવિવારના સવારના 11 કલાકે રામપરા રોડ સ્થિત તળપદા કોળી જ્ઞાતિની વાડી ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષણનું મહત્વ સમજાવી ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેરણાદાયી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી વિક્રમભાઈ ડાભી તથા તળાજા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એબી ગોહિલ સહિત તળાજા તાલુકા અને શહેરના રાજકીય તથા સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિવિધ ક્ષેત્રોમાં ઉત્તમ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને કારકિર્દી પસંદગી અંગે ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક અને ઉત્સાહભર્યા માહોલ વચ્ચે સંપન્ન થયો હતો.